હાલો હાલો, ગમે એવો દિવસ આવે તોય મૂંઝાવાનું નહીં. કદાચ 2-4 હપ્તા ભલે ચૂકાઈ જવાય, પછી ત્રીજા 3-4 વારે ભરી દેવું, બરાબર?
વાહ,
મોજમાં રહેજો મારા બાપ, કોઈ દિવસ મૂંઝાતા નહીં. અને અહીંયા જો કે આપણા ઘણાય વડીલો બેઠા છે, બધાને અહીંયા જર્મનીમાં બેઠા હોય એટલે ગામડાની વાત તો થોડી ઘણી આવે જ. તો કે હવાર હવારનો પોર હોય અને ગામડામાં શું થતું હોય હે? તો કે જ્યાં ગામડું કોને કહેવાય? તો કે જ્યાં ધૂળ ઢેફાને પાણા હોય, ભીતે ભીતે સાણા હોય, ટાણા એવા ગાણા હોય, મળવા જેવા માણા હોય, જ્યાં ઉકરડાને ઓટા હોય, બળદના જોટા હોય, પડકારા હાકોટા હોય, માણા મનના મોટા હોય, જ્યાં માથે દેશી નળિયા હોય, વીઘા એકના ફળિયા હોય, બધા હૈયા બળિયા હોય ને કાયમ મોજે દરિયા હોય, જ્યાં હામૈયા ફૂલેકા હોય, તાલ એવા ઠેકા હોય, પછી મોભને ભલે ને ડેકા હોય, પણ ઈ દિલના ડેકા ડેકા હોય, જ્યાં ને ગારો હોય, આંગણ તુલસી ક્યારો હોય, ધર્મના કાંઠે ધારો હોય, પણ ઈ હવનો વ્યવહાર હારો હોય, જ્યાં ડણકું ને ડચકારા હોય, ખોંખારો ખમખારા હોય, ભાંકારા ભમકારા હોય, પણ એ ગામડા શહેર કરતા સારા હોય મારા બાપ, ગામડા શહેર કરતા સારા હોય.
તમારો હાકલો કરજો તો ભાઈ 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 ભાઈ, એ ગામડા શેર કરતા હારા હોય.
તો આવી જ વાત છે મારા બાપ, આ આપણી સંસ્કૃતિ છે, બરાબર? આમ 2 મિનિટ તમે વાતો કરો ને તો એમ થઈ જાય કે ના ના કંઈક કીધું, કંઈક આમ મજા આવી અંદરથી. અને આજકાલ તો જુવાની અહીંયા બહુ બધા આવી ગયા છે. અહીંયા તો કે આવી જાય એટલે ભણી એ નોકરી મળી ગઈ, હવે લગ્ન કરી દો, બરાબર?
હવે સાર્થકભાઈ એક વાત કહું, હવે મને માઇક આપો તો થોડી મને જમાવટ આવે.
આપણે બોલો નહીં. અરે મારા વાલીડા, માયક તો બધાનું જ છે અહીંયા.
આપણી ભારતની સંસ્કૃતિ, એમાં ગુજરાતની સંસ્કૃતિ, ભાઈ ભાઈ, એમાં તમારા હાકલા ન પડે ને તો આ કાર્યક્રમ કાંઈ કામનો નથી.
હા હા,
આપણી ગુજરાતી સંસ્કૃતિની જે આપણે ગામડાની માવડીઓ અને આપણા બાપ દાદા 16 સંસ્કાર છે આપણે ભારતીય સંસ્કૃતિમાં. ત્યારે બાળકનો શ્રીમંત સંસ્કારથી લઈને અંતિમ સંસ્કાર એમ એક આવે છે, એવો રૂડો સંસ્કાર આવે છે, એ સંસ્કારનું નામ લઈને એ પેલા તમારા ગાલ ખુલી જાહે. કયો છે કયો?
બધાના મનમાં લાડવા તો ફૂટે છે પણ કહેવાતું નથી.
લાડવા તો ફૂટે છે, આ બધા રાજી તો થાય જ છે, પણ મેળ નથી પડતો. એ છે આપણો લગ્ન સંસ્કાર. જો ફોરમ બેને તો છે ને પટોળાએ લાવી દીધા, એમાં ગોઠણે સોલાઈ ગયા અને રીસાઈ એને મનાવી લીધા. પણ એ જે જૂના ગામડામાં જે પેલા લગ્ન થતા ને મારો બાપ, એ તો કઈ ગયા સમીરભાઈ, એ સમીરભાઈને અનુભવ બહુ વધારે છે કે પેલા જેવી ક્યાં ઓલું હતું આપણે પેલા. અત્યારે મંડપ સર્વિસ વાળા નહીં હતા ને ત્યારે દેહમાં કેવું હતું, એવું નહોતું મંડપ સર્વિસ વાળાને ઓર્ડર દઈ દેવો, એવું નહોતું. ગામડું હોય ને ગોદડા ને બધું એકબીજા પાસે માગતા, એટલે એ બાજુ ત્યારે કાંઈ નહોતું તોય બધું હતું, અને અત્યારે બધું છે તોય કાંઈ નથી.
સાચી વાત છે.
એટલે બધું ભેગા કરતા અને એ ભાઈ હરખ જાન આવતી હોય એમાંથી
પેલા તો 4-4 5-5 દિવસના લગ્ન હોય ને અત્યારે તો એ કોર્ટ મેરેજ 2 કલાકમાં લગ્ન, લ્યો વરઘોડા પેટી છે.
એ એમ નથી, અહીં છોકરો ઢહડા લેતો ને નાચીને એમ કે પીઆર વાળો છે, કેમ મેળ પાડવો આપણે, એવું છે અત્યારે.
હા, એટલે બધું અઘરું છે ભાઈ.
અને એમાં તે વરની જે માં હોય એને કેવો હરખ હોય, એની જે ગાડામાં જે ગીત ગાતા હોય, સહકાવું છે ને આપણે.
અરે ભાઈ, બતાવી દઈ ને કે આજ લગ્નની મોજ કેવી હોય. હે, ઈ જ કરવા આવ્યા છે વાલા.
અત્યારે હાલો પાડી દે, હાલો ફરમાવો. જો કોયલ સરખા તો પરમ બેન હતા, હવે કાગડાને સાંભળી લેજે તો વધારે સારું રહે.
અને કોઈને જો મનમાં ઈચ્છા રહી હોય કે મારા લગ્નના ગીત સરખા નહીં જ ગવાણા, કોર્ટ મેરેજ વાળા
અત્યારે એમ કહી દે, ઓ ભાઈ તમે મૂંઝાતા નહીં,
મૂંઝાતા નહીં, અમે તમારા વતી ગાઈ લઈશું આજ, બરાબર?
હાલો ફરમાવો.
વન રાતે
વન રાતે વનમાં મીંઢોળ ગાજા, મીંઢોળ પેરણીને ચાલ્યા મારો,
મીંઢોળ જાજા, મીંઢોળ પરણીને ઝાડવા બાળ કુવારા, હું તમને
તમને પૂછું મારા
વીરા
રે હાર્દિક ભાઈ, તમને લગન
ભાઈ, આવડા તમને કોણે
કોણે રે લડાવ્યા?
માતા સરોજ બેનને પિતા
માતા બેની પિતા રે મુકેશ ભાઈ,
આવડા તેડાણ તમને એણે રે લડાવ્યા.
રે ભાઈ, જેને એમ થતું હોય લગ્ન ગૌરાવા છે તો લેવામાં આવશે, નામ મોકલી દેજો, ગાય દેવું.
ભાઈ,
હા, કોઈને મન દુઃખ રહી ગયું હોય તો
INR માં ને એવો જરીક યુરોની નોટમાં ચીઠી ફરમાઈશ લઈને મોકલજો, એટલે થોડું કરીએ.
યુરોની નોટ એટલે થોડોક પડકારો લાગે હો. અને
હા, ભલા માણસ, લગન ગીત તો થાય પણ એમાં જે ફટાણાની મોજ છે ને એ તો મારા વાલા ઈ લગન ગીત ગવાતા હોય પણ જે ફટાણામાં જે હામા હામી પક્ષો આવે ને એમાં જે બાકાજીકી બોલે ને એ બાકાજીકી અત્યારે સરકારીમાં એવી મજા નથી, એવી બાકાજીકી છે મારા વાલા.
એમાં એટલે હા,
હા હા, જો ભાઈ દીક્ષિતભાઈ તો ભાઈ પહેલેથી અત્યારે છોકરી વાળાનો પક્ષ લઈ જ લીધો છે.
એમાં વેજીટેબલના પીંડા ઢેફલા ખાધેલા હોય ને એમાં મારી જેવો ઓલો થઈ ગયો હોય.
હા
સમીરભાઈ ખબર હશે, વેજીટેબલ ઢેફલા ખાધેલા હશે. અને ખાસું કહું તમને, પેલા વેજીટેબલ ઘીના ઢેફલા ખાતા નહીં, નડતા નહોતા. અત્યારે પ્યોર ઘીના ઢેફલા ખાય છે ને તોય નાકમાંથી હર હર થાય છે. એમાં ભાઈ હું થોડોક રોલ લઉં, ગાજ એવો તું તે
હા હા, હાલો હાલો, અરે હાલો હાલો, તમે, હું તૈયાર જ છું.
હું ભૂલી એ હાલો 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 પાછળ હાલો હાલો.
હારવાર ગાવાની છૂટ છે તમ તારે મારા વાલીડાઓ.
એ આટલો દેજો હો મારી બેનો. ગાજો.
હા,
ફૂલનો તે ગજરો ને ગજરામાં એમ જે ગાતી હોય ને ભાઈ મોટું નીચે નાખીને ગાતી હોય. આ ઓલો આ કે માયક નથી ને મેળ નથી થતો. ફૂલનો તે ગજરો ને ગજરામાં મોતી, મારે ભાઈને નહોતી ખબર આ તો ગામડાની ગોતી.
એટલે ભાઈ તમે કેવા હું માંગો છો? તમારે સામેવાળા ચાલુ કરે હો પછી. ફૂલનો તે ગજરો ને ગજરામાં ગોટો, મારા બેનને ખબર નહોતી આ તો એના બાપા કરતા મોટો. અરે કે મોળા પડે એમ નથી હો અમારે અહીંયા, અમારે મોળા પડે એમ નથી.
એ મજા આવે છે
થાળી કેમ વાગતી નથી રે?
નથી રે.
અરે આ ગાવ ગાવ.
હું ભૂલી ગઈ ભાઈ, હવે આ બધાનું
થાળી કેમ વાગતી નથી રે, વેવાણ કેમ બોલતી નથી રે?
નથી રે,
થાળી કેમ વાગતી નથી, વેવાણ કેમ બોલતી નથી રે?
તે નથી રે,
થાળીને વાગવું જોઈએ રે, વેવાણને બોલવું જોઈએ રે.
બોલવું જોઈએ રે,
થાળીને વાગવું જોઈએ રે, વેવાણને બોલવું જોઈએ રે.
જોઈએ રે,
થાળીમાં ભાત નથી રે, વેવાણને નાક નથી રે.
રે
થાળીમાં ભાત નથી રે, વેવાણને નાક નથી.
રે, વેવાઈને ભાન નથી રે,
થાળીમાં મગ નથી રે, વેવાણને પગ નથી રે.
પગ નથી રે, નથી રે, વેવાઈને નથી રે.
થાળીમાં ભાત નથી રે, વેવાણને પગ નથી રે.
હવે આપણે થોડીક તકો કરી દેવી આ બધાને, હવે આવ્યા છે તો.
મારે ભલા માણસો અહીંયા આવ્યો છું ને એક સમીરભાઈ નું લગ્ન ગીત ગાયા વગર હું નહીં જાઉં.
એ ભાઈ
આટલું મોટું ભલા માણસો સ્ટેજ મળ્યું હોય ને આજ તો ભલા માણસો મોજ આવી છે યાર.
કોનું ગાવું છે? જાને યાર જમાવો તો.
જાનૈયાનું હમણાં જમાયું, પણ પેલા મને એક સમીરભાઈ નું ગાવા દો યાર.
હા હા ગાય નાખો.
મારી શેરીએ આવ્યો વેપારી, વેપારી આવ્યો પોલકો.
માર
અલા રાગ દેજો,
ભાઈ ગાવી પડે ને, મને નથી આવડતું.
રાગ દેજો ભાઈ. મારી શેરીએ આવ્યો વેપારી, વેપારી લાવ્યો પોલકો, લ્યો લ્યો સમીરભાઈ પોલકો, લ્યો લ્યો સમીરભાઈ પોલકો.
આટલો જો થોડો એ ભાઈ લ્યો
હું શું કરું તારું પોલકું, મારા ઘરમાં ઢોલકું નાર રે. હું કરું તારું પોલકું, મારા ઘરમાં ઢોલકું નાર રે. હું કરું તારું પોલકું.
ભાઈ આવી રીતે જ છે દીક્ષિતભાઈ.
એ અમે લગ્નની વાત કરી, કેવા ગલગોટા થઈ ગયા. અમે આપણે સાહિત્યની વાતો કરવી લે.
ભલા માણસો અહીંયા તો મેકઅપ વગેરે લાલ લાલ સકાડા પડે છે ગાલ ઉપર અહીંયા. તમે ક્યાં એની વાત કરો છો હે?
પણ એમને આ બહુ કહેવાય, ઓ હોલી વર્ષ કરતા આ વર્ષ તો બહુ સારું ઓડિયન્સ છે એવું છે ને, બહુ ફેરફાર થઈ ગયો છે ભાઈ, જમાવટ થઈ ગયો આ વખતે તો.
ભલા માણસો સારું તો એટલે જ કીધું. હો મારા વાલા, અને જો આ બધી મોજ તો હાલતી રહેશે, પણ છે ને તમે તે થોડુંક ધ્યાન રાખજો. અને કોઈ કદાચ મનમાં મૂંઝાતો હોય ને કે હું આ નથી કરી શકતો ને આમ નથી કરી શકતો, તો કોઈ દિવસ મૂંઝાવાનું નહીં, કારણ કે બધાયને ભગવાન બધું નથી આપતા. તો એમાં શું કવિ કહે છે કે બહુ ગણવંતો લીમ લીમ કો કડવો કિયો, 14 વિદ્યા કો કવિ કવિ કો કંઠ ન દિયો, કંઠ વધુ કોયલ તો કોયલ કો રૂપ ન દિયો, અને રૂપ વધુ મોર તો મોર કો પાવ ન દિયો. મોર જેવો મોરને જોઈ લેવાનું, તમારે પાવ હોય ને નાના નાના પગ હોય ને એ હાલી ન હોય કે ફટાફટ. તો કે મોર વધુ રૂપ વધુ મોર, મોર કો પાવ ન દિયો. પાવ વધુ પદમણી, તો કે પદમણી સ્ત્રી જેવા પગ કોઈ નાનો હોય, તો કે પાવ વધુ પદમણી તાકો વરવો વર દિયો. એનો વર દારૂડિયો હોય, તમારે જોઈ લેવાનું, હારી સ્ત્રી હોય ને તાકો વરવો વર દિયો. કવિ અચરાજ અચલે, અરે મારો વાલો ઠેર ઠેર કાં ભૂલ કિયો. એટલે કોઈ દિવસ મૂંઝાવાનું નહીં, જે આપ્યું છે ભગવાને એમાં બધાને પોતપોતાની શક્તિ લઈને આગળ નીકળી જવાનું, એવું છે મારા વાલા દીક્ષિત.
હવે લગ્ન ગીતો આપણે ગાઈ નાખ્યા, ટકોરી આપણે કરી દીધી, પણ ભગવાને પુરુષ અને સ્ત્રીનું એવું સર્જન કર્યું છે, દુઃખ અને સુખનો ગાડું એટલે સ્ત્રી અને પુરુષ સારામાં સારું ઉદાહરણ છે.
અને
સ્ત્રી જેવો ટેકો આજે દુનિયામાં જે પુરુષ કોઈ પણ સફળ હશે એની પાછળ એ સ્ત્રી મોટામાં મોટો ફાળો ભજવે છે. એટલે સ્ત્રીનું જ્યારે વર્ણન કરવું હોય અમારે લોક સાહિત્યની વાતે, ત્યારે એની કલમ તૂટી ગઈ છે અને જે પેનના પત્તા છે અને કાગળના પત્તા એ ઓછા પડે. મને ગાતા નથી આવડતો, ગાતા આ આવડશે. સંભળાવું સ્ત્રીનું વર્ણન ભાઈ.
હા, અને કોક કદાચ આપણે તમારા જેના લગ્ન થઈ ગયા એ બધાને કહું, કોક કદાચ તમારા ઘરના એમ પૂછે ને કે હું કેવી લાગુ છું, તો તમારે કહેવાનું કેવી રૂપાળી બાઈ, તો કે લંબ નેણી જેને લજ્જા ઘણી, ઉગતો આંબો રાણ કોલંબો, જૂની વાડનો ભડકો, ભાદરવાનો તડકો, પૂનમનો ચંદ્રમા અને એ હોળીનો જ્વાળા. એ આ જો ઉગમણેથી વાય તો આથમણે નમે ને આથમણેથી વાય તો ઉગમણે નમે, અને જો ચારેય દિશામાંથી વાય તો ભાંગીને ભૂકો થઈ જાય. અને ચંદનના ઝાડવાની માથે જેમ શેષનાગ ઝપાટા ખાતો હોય એવો એનો ચોટલો, અને આથમનો ચંદ્રમા બરાબર મધ્ય આવી અને જેવું તેનું તેજ હોય એવું ચળચળાટ મારતું એનું કપાળ.
ભાઈ ભાઈ
એવી જ રીતે 3.5 દિવસની નવરાશ લઈને ઓલા પરમાત્માએ એક મીણની પૂતળી બનાવી અને એ પૂતળીમાં જીવ પૂરી દીધો. એવું તારું રૂપ મારા બાપ, એવું તારું રૂપ.
ભાઈ
હા, એટલે આવું ક્યારેક બોલતા રહેવું, હું ઘરવાળી થોડીક મોજ મારે, તમને તે રોજ આવું ગુજરાતી ફૂલ ડીશ ખવડાવતી રહે. બાકી તો પીઝા ને પફ ક્યાં ખૂટી ગયા છે.
મજા આવી ગઈ બધાને? રાજી મોજમાં?
હા, તો ભાઈ છેલ્લે એક મારે વાત કેવી છે કે તમને ખ્યાલ હોય તો કે અત્યારે આજકાલ બધા છે ને એકબીજાને આમ કોઈક સારું કરતું હોય ને તો એની ઈર્ષા અને નિંદા અને નફરત કરે કે આ સારું કરે, હું સારું કેમ નથી કરતો. ભાઈ આવું ભક્તિમાં કરો ને તો વાંધો નહીં, કદાચ આ મારાથી સારી ભક્તિ કરે, હું એનાથી વધારે સારી ભક્તિ કરું, પણ જીવનમાં છે ને બધાને એકબીજાને હળી મળીને હાલવું જોઈએ. તો કે એમાં કવિ શું કહે કે દુનિયા કા સબસે બડા હે રોગ, ક્યાં કહેંગે લોગ. જોર જોરથી દાંત કાઢશો ને તો લોકો ગાંડા કહે, સાચો પ્રેમ કરશો ને તો આવારા કહે, ધીમે ધીમે કામ કરશો ને તો લોકો ટાઢા કહે, ફટાફટ કરશો ને તો એમ કે બાપનું હું લૂંટાઈ જાય છે. બરાબર? અહીંયા જો કદાચ તમારથી ક્યારેક રડાઈ જાય તો દુનિયા તમને માય કાંગલો કહે, ને જો ક્યારેક મજબૂત થઈને સમાજની અંદર જીવી ગયા ને તો તમને લાગણી વિનાના કહે, અને ઘરવાળીને જો સાહેબ વધુ પ્રેમ થઈ જાય ને તો તમને એ વહુ વગો કહે, ને જો માનું માનવા માંડે ને તો દુનિયા માવડિયો કહે. દુનિયા કે હું તમે એકે બાજુ જ નથી પોગી શકવાના, કારણ દુનિયાના 90% લોકો સાહેબ સમાજ શું કરે છે બીજાનું ધ્યાન રાખવા જ જન્મ લીધો છે. હું કે તમે એ કેવા છીએ એનું સર્ટિફિકેટ સમાજ પાસે લેવા જવાની જરૂર નથી. તમારા હૃદયને પૂછો, તમારી નીતિ અને ગતિને શુદ્ધ બનાવો, હૃદયને વિશાળ બનાવો, તમે ખુલ્લા આકાશની અંદર ઉડી શકવાની તાકાત ધરાવો છો સાહેબ. શરત એટલી છે, પાંખો તમારી હોવી જોઈએ, સમાજની નહીં. અને આ સમયની અંદર છે ને ક્યારેય કોઈ દિવસ નબળા વ્યક્તિની ખરાબ સમયમાં મદદ ન લેવી, અને કેમ કે તમે એનો ઋણ ચૂકવવામાં પોતાનો જીવ આપી દેવો ને તો એ છે ને એનું ઋણ નહીં ચૂકવાય. અને જો કદાચ લેવાય જાય તો તે એને છે ને નિંદા કે નફરત ન કરવી, કારણ કે કયા સમયની અંદર ક્યાં જઈને બેહવું ને એ લોકો આપણને ભણાવી ગયા છે. એટલે બને તો ત્યાંથી આભાર માની નીકળી જવું. અને મગજ નામની એપ્લિકેશનની અંદર કોઈ દિવસ નિંદા, નફરત કે ઈર્ષા નામની એપ્લિકેશન હું ડાઉનલોડ ન કરતા જિંદગી હેંગ થઈ જાય મારા વાલા.
ભાઈ ભાઈ
બીજાને ડરાવનારાઓને મેં બહુ અંદરથી ડરતા જોયા છે, ઈર્ષાળુઓને મેં ઊંડી ખાઈમાં પણ પડતા જોયા છે, અને શંકાશીલ માણસોને મોટા જહાજોમાં પણ મેં મરતા જોયા છે, અને ઈશ્વર ભરોસે રહેનારાઓને બાંધી તૂટેલી નાવમાં પણ મેં તરતા જોયા છે. વાહ! એટલે કોઈ દિવસ પણ છે ને આ તમને કંઈ પણ મળ્યું છે ને બધો એનો આભાર માનજો, કારણ કે છે ને આ દુનિયામાં, કારણ કે આપણા જે તમે મકાનમાં રહેતા હોય ને એની દશા, દિશા અને વાતાવરણનું એના મકાન માલિકને જ ખબર હોય, અને આપણો માલિક એ પરમાત્મા છે. એટલે આપણે એના નીતિ અને નિયમોથી ચાલવું જોઈએ. અને કારણ કે હાથીને ટન મોઢે ખાવા જોઈએ છે, છતાં એને કોઈ દિવસ વ્યવસ્થાની જરૂર નથી પડી. અને હું ને તમે તો બે રોટલીના પેસેન્જર છીએ સાહેબ, ભરોસો ન થાય ને તો ન કરતા મારા વાલા, પણ નિંદા કે નફરત કરીને અપમાન કરવાનો તમારો કે મારો કોઈ અધિકાર નથી.
ભાઈ
અને આજકાલ આપણે એકબીજાને ઉંચકીને ચાલે, આપણે એક આ મારા માટે આમ કરે છે ને આ મારા માટે તેમ કરે છે, એવું કોઈ દિવસ મનમાં ન રાખવું. કારણ કે છે ને સાહેબ, નીચે નજર નાખીને જોજો, તમને કે મને પણ કોઈ ઊંચકીને ચાલી રહ્યું છે. એટલે છે ને સદૈવ સારી રીતે રહેવું, બધાનો સાથ રાખવો, આવી જ રીતે મોજ કરતા રહેવું અને આવતા વર્ષે પણ અમે મોજ કરાવતા આવતા રહીશું.
ભાઈ ભાઈ
બરાબર દીક્ષિતભાઈ?
આપણને ટક્કર કરશે એટલે આપણે હાજરા હજુર સવી.
આવો ખાલી અમને જરીક એવો ઈશારો કરી દો ને એટલે આવી જ રીતે નવા વાતો અને નવા સાહિત્ય સાથે અમે આવશું. અને જો તમે દીક્ષિતભાઈને કંઈ કેવું હોય તો
હવે છેલ્લું કઈ પૂરું કરી દે. અમને ખબર છે તમારે હવે સાકર થાળીના ટંકારા વાગવા મળ્યા છે, પણ હવે છેલ્લે એક જય ઘોષ કરી નાખીએ.
થોડીક ટાઈમિંગ
અને અત્યારે જે આ પહેલું સ્ટેજ અમે બે લીધેલું છે એમાં બધો તમારો સાથ અને સહકાર બહુ મળ્યો છે. એનું એક જ કારણ છે તમે અને મારા ગુરુજી તેમજ મારા સંતો અને તમારી જેવા ઓડિયન્સ અમને મળ્યું એ માટે ખૂબ ખૂબ આભાર. આવો ને આવો અમે તમને પ્રેમ આપતા રહીશું. હવે છેલ્લે એક આપણે જય ઘોષ કરી નાખીએ એટલે કાર્યક્રમ બધા પૂર્ણ થઈ જાય.
કદાચ આ બધાને
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, બોલો રામચંદ્ર ભગવાનની જય, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓમ નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ મહાદેવ. એ ભૂલ થઈ તો માફ તો કરજો,
ભૂલ ચૂક હોય તો માફ કરજો મારા વાલા, બરાબર? કારણ કે એના પૈસા બાબતે મૂંઝા નહીં, મૂંઝાતા નહીં, માલ હે તો મોહબ્બત હે, બરાબર?
બસ તમારી માટે.